તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું મારા ચિડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો આજે તો સાસુમાને ગયા કેટલા દિવસ થયા?
આજે કેટલા દિવસ થયા?
ગુરુવારે ગયા હતા, ગુરુવાર કે શુક્રવાર?
ગુરુ, શુક્ર, શનિ, રવિ અને સોમ, 4 દિવસ પૂરા થયા.
4 દિવસ પૂરા થયા.
હજી 3 દિવસ બાકી રહ્યા.
મજા મજા એવું તો નતું અને હવે તો મજા મજા કરો છો, મજા મજા કે મજા આવી ગઈ. કેટલા બધા તો ફોલોવર મળે છે, ફોટા પડાવે છે, એ તો મજા આવી ગઈ.
મોજ પડી ગઈ.
અને જે ટૂરમાં ગયા છે હરિદ્વાર, એમાંય કેટલાય ફોલોવર મળ્યા, એટલે બાર તો મજા મજા છે.
રોજ મળે, રોજ મળે.
રોજ કોક ને કોક મળે, રોજ કોક ને કોક મળે છે.
એટલે વિચારો કે આપણી ગુજરાતી પબ્લિક ત્યાં કેટલી હશે આમ.
બધા ફરવા ગયા છે, ખાસા બધા ગયા છે.
બધા.
આપણે રેલવે સ્ટેશને મળ્યા હતા ને ખાસા ફોલોવર ત્યાં બી.
હમ. પણ ગુજરાતી એટલે અત્યારે કથાનું આયોજન વધારે થતું લાગે છે ત્યાં ગાડી.
હા, એ વાત સાચી.
કથાઓ વધારે ચાલતી શ્રાવણ મહિનામાં અને ભાદરવામાં કથાઓ વધારે ચાલે ત્યાં.
હા, એટલે જ હતા ને ખાસા આપડે ગયા, આપડા આ લોકો જતા હતા 11-12 એ સિવાય ખાસા હતા.
એટલે 12 આપણા હતા, બીજા 6-7 જણા હતા. પછી મહેસાણાથી સુરેન્દ્રનગરનું 50 જણનું ગ્રુપ આવ્યું.
અને એ સિવાય
પછી ત્યાં બી છે કોસાનું ગ્રુપ છે કંઈક આખું કથામાં.
હા, એટલે ખાસી પબ્લિક આવી. એટલે મોસ્ટલી આપણા ગુજરાતીઓ બધા ખાસા ગયા છે હરિદ્વાર ફરવા.
ગુજરાતીઓ જ છે.
અને
ગુજરાતીઓ ફરવામાં માહિર હોય છે.
એટલે બધા ગયા છે. અમારે તો છેલ્લા કેટલા 4-5 વર્ષથી જવું છે, પણ અમારા માટે બોલાવવો આવતો નથી. હવે જોઈએ અમારે હરિદ્વાર જવાનો ક્યારે મેળ પડે છે.
મમ્મીને બીજી વખત જઈએ મમ્મી. હા.
તો ત્યાં સવાર સવાર થઈ ગઈ છે, ચીડિયાઓ બધી ગઈ છે.
એ લોકો આજે ઋષિકેશ 2 દિવસથી, હા, 2 દિવસથી વરસાદ નહોતો એમને, કાલે થોડોક પડ્યો.
સવારે તો કે નહીં ધોઈને મહાદેવ બાપાના દર્શન કરીને આયા અને આઈને કે ચાંદ ગોટા ખાવા બેઠા છીએ અને પછી હવે જઈશું ઋષિકેશ.
ભજીયા ખાઈને ગુચાન ગોટા ખાધા. એટલે મોજે મોજ છે.
એટલે ઓ મોજે મોજ. મેં તો ગંગામાં ડૂબકી મારી હતી કે ના, શું મારે કે સાંજની આરતી ગયા તો કે એટલું ઠંડુ બરફ જેવું પાણી તો બધાય માથા ઉપર લઈને હર હર ગંગે કરી લીધું થોડું.
અને પાણી બહુ ઠંડુ. અને અત્યારે ઋષિકેશ નીકળ્યા છે. નીકળ્યા ત્યારે વરસાદ નહોતો, પણ અર્ધમાં પહોંચ્યા ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો.
અને પરમ દિવસે કે કાલે ને કે પરમ દિવસે વરસાદ હતો એવું કહેતા હતા.
ના, કાલે હતો.
આ પરમ દિવસે કાલે, હા, કે આજ તો કશું નથી.
કાલે કાલે હતો, કાલે હતો વરસાદ.
એટલે કે હવે જઈશું. વહેલા વહેલા ઉઠી ગયા હતા એ લોકો તો ઉઠી ચા પાણી થઈ જતું ને અમારે હજુ ઉઠીને ચા પાણી થવાનું હતું.
એમણે ચા પાણી, ચા નો ગોટા એ વખત ખાતા હતા. અમે તે વખત પથારીમાં હતા.
બોલો, ગરમા ગરમ ગોટા ત્યાં તો અમે પથારીમાં જતા. એટલે એમની તમે ઉઠી તો ગયા હતા, છોકરાઓને તૈયાર કરીને કરી મોકલી તો દીધા હતા, તો થોડી વાર રેસ્ટ કરવા બેઠા હતા.
ફરીથી ઊંઘી જતા.
પછી પાછા તમે એટલે મૂકીને એટલે ચા પાણી કર્યું, કામ બધું હતું એ. હવે આજે શાક તો કંઈ છે નહીં, એટલે દૂધી ચણાદાળનું શાક, ભાત અને રોટલી. અને આજે દસમ છે, એટલે આ દસમ આપણે ગામડેથી માતાજીનો રથ નીકળે છે.
આજે રથ નીકળે છે અંબાજી જવા માટે.
એટલે બપોરે સાંજના લાડવા કરવાના, પણ બપોરે કરવા પડશે, સાંજે શું એટલે.
હા, એટલે ગામડે ગામ ટોડાની માતાનો રથ નીકળે અને અંબાજી જવા માટે પણ રથ નીકળે.
હા, એટલે આપણા ગામ ટોડલાની માતા અને અંબાજીમાં બંને રથ નીકળે છે.
એટલે
એટલે અમારે ત્યાં દસમના જે લાડવા થાય છે, એટલે લાડવા કરવાના છે, જેને ખાવા હોય આવી જજો.
યસ, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું આપણા હડતા પડતા ચિડિયાઘરમાં. આજે લાડવા ખાવાના છે ફરીથી. અમે કેવું, ગણેશ ચતુર્થી આવે ને એટલે દશેરા સુધી લાડવા જ ખા ખા કરવાના હોય એવું જ હોય છે.
એટલે પછી તો લાડવા ચાલુ, હા, લાડવા ચાલુ થઈ જાય છે.
હા, અને મમ્મીને તો મોજ પડી ગઈ છે. અમે લોકો બી કાલ રવિવારે સાસરી ગયા હતા.
બહાર તો જવું નતું, નહીં જવું, નહીં જવું,
હા, એ ના જ પાડતી કે મારે નથી જવું, નથી જવું, પણ
પણ છૂટતું નતું, છોકરા છૂટતા નતા.
એક ઈચ્છા હતી જવાની ને એક ઈચ્છા નથી એને, બંને બાજુ એમ.
બે હતી ઘરમાં.
એટલે છોકરાને મૂકીને જવાનું ગણતરી નથી, પણ આપણે મોકલ્યા હતા, જઈ આવો, તમને મજા આવે. અને અત્યારે આમ ઘેર રોજ વાત કરે ને એના કરતાં પણ એટલો આમ ફ્રેશ થઈને વાત કરે છે.
ફ્રેશ, કોઈ ટેન્શન, કોઈ જાતના ટેન્શન, કોઈ વાત ના, એ નહીં,
ત્યાં વાતાવરણ ત્યાંનું એવું હોય ને, ટેન્શન નહીં. અને શું કહેવાય, ટેન્શન તો આમે નહીં હતું, પણ કહેવાનો ભાવ કેવો કે ચોખ્ખું વાતાવરણ મળે ને ત્યાં, એટલે મજા આવી ગઈ એમને.
શુદ્ધ હવા.
અને આ હીરો આજે મારે ઘેર રહ્યો છે. કેમ ઘેર રહ્યો છે? પરીક્ષા આવે છે ને એટલે વાંચવા માટે રહ્યો છે.
એવું કહેતો તો પગ દુખતા હતા. હવે પગ દુખતા હતા, ઊંઘ આવતી હતી, બધું ભેગું હતું, એ રામ જાણે
એ કાલ સાયન્સ સિટી ગયા હતા ને તે લગભગ કેટલા કિલોમીટર ચાલ્યો હતો ભાઈ?
કેટલું બધું ચાલેલા.
તો 12.5 કિલોમીટર ચાલ્યા હતા એ રે, એટલે એનો પગ દુખતા હતા. હા, આ તો રહી જ ગયો અમારે.
જય શ્રી રામ.
શું?
મહાદેવ. જય શ્રી રામ.
હર હર મહાદેવ. અને આ ભાઈએ 12 કે 12.5 કિલોમીટર ને, આ ભાઈએ 12.5 કિલોમીટર ચાલે તો બધા બધા 12.5 કિલોમીટર.
એને પણ ચાલ્યું સહેજે, અમને તેડાયા નથી. એ દોડી દોડીને ચાલુ, સહેજે તેડાયા બી નહીં.
પણ બિલકુલ અમે થાક્યા હતા, પણ એ ગુંડો થાક્યો નહોતો.
તોય દોડ્યો.
અને આવીને ધાબા ઉપર જમણવાર હતો ને તો ત્યાં કૂદા કૂદ કરતો હતો. ગાલે સુધી મચ્છર કરડ્યો? મચ્છર કરડ્યો તને ગાલે?
હા, બે ત્રણ હશે ને આપતા. હા, આપણું
ઓકે. શું કરસ તું આ બપોરે ખરા?
પાકું.
ચમ?
આજે દસમ છે એટલે લાડવા બનાવવા.
અચ્છા, એટલે
કાલે બાર હતા, કાલે બપોરે ઊંઘવા ના મળ્યું. આજે લાડવા કરી છે. આજે માતાજીની ગામ ગામ તોડવાની માતાજી અને હા, અને અંબાજી માનો રથ અમારા ગામમાંથી નીકળવાનો છે, તો એની ઉજવણીમાં બનાવીએ છીએ સરસ મજાના ચૂરમાના લાડુ, ભાખરીના ટેટા કરી.
ઉજવણી છે. ચૂરમાના લાડુ. હા, તો ગઈ અમારે દસમના જે બધાના અલગ અલગ હોય છે ઉજવણી. અમારે આજે ઉજવણી હોય છે દસમની, ભાદરવા સુદ દસમે અમારી ઉજવણી હોય છે.
હા,
એટલે ભાખરીને ચૂરમું બનાવીને લાડુ બનાવીને માતાજીને ધરાવવામાં આવે છે.
ઓલી રીતે થાય પણ આ રીતે કરીએ છીએ, બંને રીતે થાય.
હા હા, બરાબર છે, બરાબર છે.
એટલે તો જ વાગ્યા છે 3:45. આરામ નહીં, કામ પતાયો, કામ પતાવીને રીલ બનાવીને, રીલ બનાવીને હવે આ કરશું. આ પતશે એટલે કે હવે ચાનો ટાઈમ થયો, ચા આપો. ચા પતશે એટલે પાછું સાંજે જવાનું બહાર, એટલે એની તૈયારી કરવાની.
તો ભાઈ
જો પતાપ તો જો.
સાંજે કોને મળવાનું છે?
હમ.
હમ હમ અને એક
રાધિકાબેનને મળવાનું, કૃષ્ણા.
યસ, લેટેસ્ટ સાસુ વહુ અત્યારે trending માં ચાલી રહ્યા છે.
હા, trending માં છે એ અમારા જેમ એ બધાને મળીશું આજે.
સાસુ વહુ એમને મળવાનું છે.
બધા ફ્રેન્ડને, અમારા જેવા ઇન્ફ્લુએન્સરને બધાને અમે આજે મળીશું.
ઓકે, બનાવતા ભાખરી.
તો હવે હેડો, આટલી મજૂરી મેં કરી, આ મજૂરી કરો ક્રશ કરવાની.
ક્રશને કરી દે હડો. તો ભાઈ ચલો ક્રશ કરી દઈએ.
લો બધા નકા આ બનાવવા વાળા 2-4 કલાક ઉભા રહ્યા અને ઝાપટવા વાળા તો ચાર, બનાવવા વાળા તો ખબર નહીં વસ્તુ પતી જઈ હોય.
પૂરી થઈ ગઈ.
એવું થાય છે. બોલો, બનાવવા વાળાને તો ભાગમાં ભલે 4 કલાક ઉભા, કશું આવે જ નહીં. જો આ મેં ડબ્બો ભરી બનાવ્યા હતા, આમાં મેં ગણી ચાર ચાખ્યા હશે અને રહ્યા જ નહીં, પતી એ જ્યાં.
ખવાઈ ગયા ને શોર્ટમાં, ખાવા માટે બનાવે, ખવાઈ ગયા બસ. આ લેડો ના ક્રશ કરી દઈએ.
હું ક્રશ કરી દઉં બધું, ગોળગીનો પાયો કરી દઉં, ગોળગીનો પાયો કરી દઉં.
ઓકે,
તો
જય શ્રી રામ, હર હર.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી ગાઈઝ, અમે અત્યારે જઈ રહ્યા છીએ, 12 વાગ્યા છે 6. ક્યાં તૈયાર છીએ?
અત્યારે 6 વાગે છે. સિંધુ ભવન રોડ ઉપર ટી પોસ્ટ છે, ત્યાં આગળ એક મીટઅપ છે, તો અમે બધા જઈ રહ્યા છે ત્યાં આગળ. મીટઅપમાં બધા ઇન્ફ્લુએન્સરો મળશે, એટલે ઇન્ફ્લુએન્સરો મળીશું. જોઈએ આગળનું પ્લાનિંગ શું છે, ત્યાં જ્યાં પછી ખબર પડે. પણ સ્ટેટ યુનિટ મીટઅપમાં જઈએ છે સિંધુ ભવન ટી પોસ્ટ કેફેમાં.
ઠીક.
તો ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે જ્યાં જવાનું હતું ત્યાં. આ હીરો હીરાલાલ અમારા. ચોકલેટ કોને આપી? ફીએ આપી? ઓકે. અને ઓલવેઝ દર વખતની જેમ શરૂઆત અમારાથી જ છે. પહેલાં અમે જ બેઠા છીએ. હવે જોઈએ કેવું થાય છે, કારણ કે ટાઈમ આપતો હોય એના કરતાં લેટ કરતા હોય, પણ અમે ટાઈમના પંક્ચ્યુઅલ છે એટલે વહેલા આવીને બેસી ગયા છે.
શું કરવાના?
આ હોલની અંદર છે, પણ કોણ બેઠું છે ખાલી જુઓ. અત્યારના trending સાસુ વહુ એટલે અમારા શિલ્પા આંટી અને કૃષ્ણાબેન બધા જોડે અમે આવી ગયા છે. એકચ્યુઅલી મીટઅપ હતી એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોની, એના માટે પણ હજી ચાલી જ રહ્યું છે કામકાજ અહીંયા બી.
હેવી બહુ આપી છે.
અને જોઈએ હવે કેવું થાય છે.
મેનેજમેન્ટના પ્રોજેક્ટ કરતા હોઈએ છીએ, ઇવેન્ટ હોય છે, ફિલ્મ્સ હોય છે કે એ પ્રકારનું કંઈક એન્ટરટેનમેન્ટ ફિલ્ડ હોય એમાં હોય છે. બટ અમે અત્યારે એક નવા સબ્જેક્ટ ઉપર વર્ક કરી રહ્યા છે અને જે અત્યારે આ માટે જ છે આ.
તો ગાઈઝ, આ અહીંયા છે, આ બધા અહીંયા બેસી ગયા છે અને પરાગભાઈ, રાધિકાબેન અને અમારે ચુલબુલ નાની ઢીંગલી અને આ બે જણા એટલી મજા આવી ગઈ છે ને કે તોડી તોડી આ riva અમારે તોડી તોડીને એના ભાઈને ખવડાવે છે, ખવડાવે છે ને. અને અહીંયા expo અમારો અહીંયા પૂરું થઈ ગયો છે, આ ઇવેન્ટ હતો એ. અને એવું નહીં બેટા, આ બે જણાની મસ્તી ઓછી થતી નથી હે ને. વાવ, બસ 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 બસ. ચલો, ઘરે જવાનું છે કે નથી જવાનું? નથી જવાનું તો પપ્પા જ ઘરે ચાલે જો. હા,
Black white black pink black pink એવું લાઈટ વાળા બોર્ડ આવેલા છે.
ઓકે
કાલની જે મેં લાઈટ.
ઓકે. અને તું સ્કૂલમાં જાય છે? કેમ જવાનું છે તારે? જવાનું છે સ્કૂલમાં? નથી જવું? પણ ભાઈઓ તો જાય છે હે? એ riva, riva, ભાઈઓ તો જાય છે સ્કૂલમાં, તાર નથી જવું? ભાઈઓ જાય છે ને, તાર નથી જવું? એ પેલા અંકલની છે બેટા. હા, એટલે નહીં જવાનું. વાગી ગયું ને મટી જાય તો.